Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે બજાર જેવી જ કન્સિસ્ટન્સીવાળું venila icecream એકદમ ફ્લફી અને ક્રીમી ઘરે બનાવીશું. તો એ કઈ રીતે, તો ચલો આપણે જોઈએ. તેના માટે એક કડાઈમાં આપણે એક વાટકો મલાઈવાળું દૂધ એડ કરીશું. મેં અહીં મેઝરમેન્ટ કપ લીધો છે, તમે કોઈ પણ વાટકો સેટ કરી લો. અને હું તમને એમએલના માપથી કહું તો 250 એમએલ જેટલું દૂધ લીધું છે. અને હવે આ દૂધને આપણે ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થવા દઈશું. જો તમે આ venila icecream ઘરે બનાવો તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે દૂધમાં તમે જો પાણી એડ કરતા હો તો એ ના કરવું, એટલે કે પાણી એડ કર્યા વગરનું દૂધ લેવું અને ગરમ કરેલું અથવા તો ગરમ કર્યા વગરનું કોઈ પણ ઘરમાં રહેલું દૂધ તમે લઈ શકો છો, પણ મલાઈવાળું દૂધ લેવું. અને હવે ગેસની હાઈ ફ્લેમ પર આપણે આ દૂધમાં એક હુંફાળો આવે ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. અને હવે આ icecream ને આપણે એકદમ ફ્લફી અને ક્રીમી બનાવવાનું છે, તો તેના માટે આપણે એક મિશ્રણ તૈયાર કરીશું. તો ચલો આપણે આ દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં એ મિશ્રણ તૈયાર કરી લઈએ. તેના માટે આપણે એક બાઉલમાં 2 ચમચી જેટલો મિલ્ક પાવડર લેશું. મિલ્ક પાવડર એડ કરવાથી દૂધમાં જેટલો પણ પાણીનો ભાગ હોય છે તે બધો મિલ્ક પાવડર છે તે ઓબ્ઝર્વ કરી લે છે, એટલા માટે આપણે મિલ્ક પાવડર એડ કરી દઈએ અને ટેસ્ટ પણ સરસ આવે છે. તો 2 ચમચી જેટલો મિલ્ક પાવડર લઈ લઈએ. ત્યારબાદ આપણે મિલ્ક પાવડર એડ થઈ ગયા બાદ 2 ચમચી કોર્નફ્લોર લઈ લેશું. જો તમારી પાસે કોર્નફ્લોર અવેલેબલ ના હોય તો જે વેનીલાનો કસ્ટર્ડ પાવડર આવે છે તે પણ લઈ શકો છો. તેનાથી વેનીલા icecream નો જે વ્હાઇટ કલર હોય તેની જગ્યા પર થોડો ક્રીમ કલર થઈ જાય છે. તો કસ્ટર્ડ પાવડર અવેલેબલ હોય તો તમે એ પણ લઈ શકો છો અથવા તો કોર્નફ્લોર લઈ શકો છો. બંને પાવડરને મિક્સ કરી દીધા બાદ અહીં આપણે ચેક કરીએ તો દૂધ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે એ દૂધમાંથી એક બાઉલમાં આપણે 1/4 કપ જેટલું દૂધ છે તે અલગ કાઢી લઈએ. ચમચાના માપથી કહું તો 3 ચમચા જેટલું દૂધ છે તેને આપણે અલગ લઈ લઈએ. હવે આ દૂધના બાઉલમાં આપણે જે પાવડર રેડી કર્યો છે તે બધો પાવડર એડ કરી દઈશું અને ફટાફટ હલાવી અને મિક્સ કરી લઈશું. તો આ મિશ્રણ દૂધમાં એડ કરવાથી આપણું દૂધ છે તે ઘટ થઈ જશે જલ્દીથી અને એક ક્રીમી એવું icecream ને ટેક્સચર મળી રહેશે, એટલા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો અહીં આ બધી વસ્તુ દૂધની સાથે મિક્સ થઈ ગઈ. હવે આપણે અહીં જોઈએ તો દૂધ છે તે એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં અડધો વાટકા જેટલી ખાંડ એડ કરીશું. ચમચીના માપથી કહું તો 8 ચમચી ખાંડ છે. તમે અહીં આ અડધા વાટકાથી વધારે ખાંડ જો આ icecream બનાવવા ટાઈમે યુઝ કરશો તો icecream ને જામતા થોડો સમય લાગશે, તો તમે ઈચ્છો તો ખાંડની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અહીં ખાંડ છે તે એકદમ સારી રીતે ઓગળી ગઈ છે અને હવે આ સ્ટેજ પર આપણે તેમાં જે દૂધનું મિલ્ક પાવડરવાળું મિશ્રણ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. અહીં મારા કેમેરામાં થોડો ફોલ્ટ હતો એટલા માટે કેમેરો ચાલુ ના થયો ટાઈમ પર, પણ મેં એ મિશ્રણ છે તે દૂધમાં મિક્સ કરી દીધું. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આ મિશ્રણને છે તે એકદમ સારી રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર ઉકાળી લઈશું અને હલાવતા જઈશું. જેમ જેમ દૂધ ગરમ થશે તેમ તેમ આ મિશ્રણ છે તે કોર્નફ્લોરના લીધે ઘટ થતું જશે, પણ ફક્ત 3થી 4 મિનિટ માટે જ આપણે તેને ઉકાળવાનું છે. 3થી 4 મિનિટ બાદ તમે અહીં જોઈ શકો છો મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દીધી હતી અને ઘટ પણ થઈ ગયું છે, કેમ કે આપણે તેમાં કોર્નફ્લોર એડ કર્યો હતો. તો હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લઈએ.
એક બાઉલમાં કાઢી લીધા બાદ આપણે 1 કલાક માટે ફ્રીઝરમાં ચીલ્ડ થવા દેવાનું છે આ મિશ્રણને. તો 1 કલાક માટે આ મિશ્રણને આપણે ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈએ. 1 કલાક બાદ આપણે એક મિક્સર જાર લઈ લેશું અને તેમાં આપણું આ ચિલ્ડ એવું મિશ્રણ છે તે એડ કરી દઈશું. એકદમ સારી રીતે ફ્રીઝરમાં સેટ થઈ ગયું છે એટલા માટે આપણું icecream છે તે પરફેક્ટ બનશે. તો અહીં આપણે આ મિશ્રણ એડ કરી દીધું. હવે આપણે તેમાં ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તો પોણો વાટકો એટલે કે 3/4 કપ આપણે ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. જો તમે ઈચ્છો તો જે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે તે પણ એડ કરી શકો છો, પણ મારે એકદમ હેલ્ધી icecream બનાવવું છે એટલા માટે મેં ઘરની ફ્રેશ મલાઈનો જ ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો ફ્રેશ મલાઈ જે રેડી આવે છે બજારમાંથી અમૂલની, એ પણ ફ્રેશ ક્રીમ તમે એડ કરી શકો છો અહીં. તો આપણે ક્રીમ એટલે કે મલાઈ છે તેને એડ કરી દીધી. હવે આપણે ફ્લેવર માટે 1 ચમચી વેનીલા એસેન્સ એડ કરીશું. જો તમારી પાસે વેનીલા એસેન્સ અવેલેબલ ના હોય અને કસ્ટર્ડ પાવડર વેનીલા ફ્લેવરનો અવેલેબલ હોય તો તમે કોર્નફ્લોરની જગ્યા પર એ જે પાવડર યુઝ કર્યો હો તો અત્યારે આ સ્ટેજ પર તમે વેનીલા એસેન્સ સ્કીપ કરી શકો છો. હવે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને હાઈ સ્પીડમાં આપણે આ મિશ્રણ પીસી લેવાનું છે. તો જોઈ શકો છો, હું તમને અહીં તેની કન્સિસ્ટન્સી બતાવી દઉં તો એકદમ ફ્લફી અને ક્રીમી, ઉપર જે બબલ્સ તમને દેખાઈ રહ્યા છે તેના ઉપરથી જ તમને ખ્યાલ આવી જશે કે વિધાઉટ એની ઇલેક્ટ્રિક બીટર આપણે એકદમ પરફેક્ટ અહીં આ મિશ્રણને પીસી લીધું છે. તો આ મિશ્રણને આ રીતે એકદમ ફ્લફી બનાવવા માટે મિક્સરને હાઈ સ્પીડમાં જ ચલાવવું પડશે અને એ પણ 1.5થી 2 મિનિટ માટે હાઈ સ્પીડમાં ચલાવી લેવાનું. તો અહીં આપણું આ મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે કોઈપણ કન્ટેનર લઈ લેવાનું, પ્લાસ્ટિકનું અથવા તો લંચ બોક્સનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેમાં આપણે આપણું આ દૂધનું મિશ્રણ છે તે એડ કરી દઈશું, એટલે કે કાઢી લઈશું એ બોક્સમાં અથવા તો કન્ટેનરમાં. ઘણીવાર એવું થતું હોય છે કે icecream ફ્રીઝ થયા બાદ તેની ઉપર એક બરફનું લેયર આવી જાય છે, તો એ બરફનું લેયર ના આવે તેના માટે પણ મારી પાસે એક ટીપ છે. તો કન્ટેનરને ઢાંકણ દીધા પહેલાં આ રીતે ફોઇલ પેપરથી કવર કરી ત્યારબાદ ઢાંકણ આપી અને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દો તો આ icecream માં બરફનું લેયર નહીં બને. Don't worry, જો તમારી પાસે ફોઇલ પેપર અવેલેબલ ના હોય તો બજારમાં જે રેડીમેડ દૂધનું પેકેટ આવે છે તેની કોથળીને તમે કટ કરી અને આ દૂધના મિશ્રણની ઉપર સેટ કરી ત્યારબાદ કન્ટેનરનું ઢાંકણ ઢાંકીને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખશો તો પણ ચાલશે ફોઇલ પેપરની જગ્યા પર. તો અહીં આપણે આ કન્ટેનરને ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે રેડી કરી લીધું. તો આખી રાત માટે અથવા તો 6થી 7 કલાક માટે કન્ટેનરને ફ્રીઝરમાં ફ્રીઝ કરી લઈએ. તો અહીં 6થી 7 કલાક જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આ કન્ટેનરનું ઢાંકણ ખોલી ફોઇલ પેપરને હટાવી અને ચેક કરીએ આપણું icecream પરફેક્ટ જામ્યું છે કે નહીં. તો અહીં મેં ફોઇલ પેપરને કાઢી લીધું. હવે હું તમને બતાવું તો વાવ, તમે ઉપરનું જે લેયર જોઈ રહ્યા છો એકદમ ઉપર બબલ આવી ગયા છે. તેના ઉપરથી જ તમને આઈડિયા આવતો હશે કે આપણું icecream કેટલું ક્રીમી બન્યું છે. જોઈ શકો છો એકદમ ક્રીમી છે. તો અહીં હું તમને સ્કૂપથી કાઢીને બતાવું તો જોઈ શકો છો, વાવ, એકદમ સરસ ક્રીમી આપણું આ icecream બન્યું છે, એ પણ વિધાઉટ એની ઇલેક્ટ્રિક બીટર અથવા તો ક્રીમ વગર આપણે અહીં icecream ને બનાવી લીધું અને ઉપર બરફનું લેયર પણ નથી, જોઈ શકો છો. તો ફટાફટ આપણે તેને સર્વ કરી લઈએ. હું તમને અહીં આ રીતે સ્કૂપથી સર્વ કરીને બતાવું છું. જો તમે ઈચ્છો તેની સ્લાઇસીસ કરવી હોય તો આ કન્ટેનરને થોડી મિનિટ માટે પાણીમાં રાખી અને તેની સ્લાઇસીસ કરીને પણ તમે સર્વ કરી શકો છો. તૈયાર છે આજની આપણી summer special recipe, જે છે venila icecream. બનાવવું ખૂબ જ સહેલું છે. બતાવ્યા છે એ સ્ટેપ ફોલો કરશો એટલે એકદમ પરફેક્ટ બજાર જેવું જ આપણું venila icecream બનીને રેડી થશે. અહીં તમને હજી એક ટીપ આપું તો તમારે વધારે ક્રીમી ને ફ્લફી icecream બનાવવું હોય તો આ મિશ્રણને ફક્ત 2 કલાક માટે ફ્રીઝરમાં ફ્રીઝ કરી અને ફરી મિક્સરમાં હાઈ સ્પીડ પર ચલાવી અને આ મિશ્રણને સેટ થવા રાખી દો 6થી 7 કલાક માટે, તો એકદમ ફ્લફી, ડબલ એવો ફ્લફી આપણું icecream બનીને રેડી થઈ જશે. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા સિઝનલ અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ ફટાફટ તમારા ફોનની સ્ક્રીન પર તમને મળી રહે. તમારે આવા બીજા summer special રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો ઘણા બધા icecream ના વિડીયોઝ મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યા છે, જેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ઘણા બધા રેસિપીના વિડીયોની લિંક છે તે હું પ્રોવાઈડ કરી દઈશ. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને ખાસ કરીને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.